જુલાઈ મહિનામાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતમાં એકંદરે ધુઆધાર બેટિંગ કરી છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જે રીતે મેઘરાજા મન મૂકીને વરસ્યા એના પરિણામ સ્વરૂપ અનેક નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી. શહેરોની વાત કરીએ તો સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાની, રોડ રસ્તા પાણીમાં ડૂબી જવાની એવી અનેક ઘટનાઓ પણ સામે આવી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં હાલ વરસાદે વિરામ લીધો છે. ગઈકાલે રાજ્યના મોટાભાગના જિલ્લા કોરા રહ્યા હતા. છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં હળવો વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ખંભાળિયા, મહુવા અને ઉમરગામમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. રાજ્યમાં સિઝનના સરેરાશ વરસાદની વાત કરીએ તો 1 ઓગસ્ટે સવારે 6 વાગ્યા સુધીમાં 61.13% વરસાદ વરસી ચૂક્યો છે. તો બીજી તરફ આગામી 2 દિવસ બાદ ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તે અંગે આગાહી કરી છે. આ આગાહી મુજબ આજે આખા ગુજરાત રાજ્યમાં વરસાદની શક્યતાઓ નહીવત રહેશે. ત્યારબાદ 2 ઓગસ્ટથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદથી ઝાપટા વરસી શકે છે. તે સિવાય રાજ્યના અન્ય કોઈ ભાગ ઉપર 3 દિવસ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે વરસાદની શક્યતાઓ નહીવત છે. ચોથા દિવસથી એટલે કે 3 ઓગસ્ટથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. એટલે કે અમદાવાદ વાસીઓને આગામી 5 દિવસ ગરમી અને બફારો સહન કરવો પડશે, કારણ કે આજની આગાહી અનુસાર આગામી 5 દિવસ અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ નહીવત છે. રાજ્યનો સિઝનનો એવરેજ 61.13% વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો 75.51% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 84.99%, દક્ષિણ ગુજરાતમાં 70.32% વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 43.89% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 42.46% મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. આગામી 5 દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. 2 ઓગસ્ટે નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 3 અને 4 ઓગસ્ટે નર્મદા, ભરૂચ, સુરત સહિતના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ ખાબકી શકે છે.
તેમજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ પડી શકે છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 122 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ખંભાળિયા, મહુવા અને ઉમરગામમાં 1 ઇંચ, જ્યારે કપરડાળ, ધનસુરા, સુત્રાપાડા, વાપી, સોજિત્રા અને મેઘરજમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત અન્ય તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદ અંગે આગાહી આપી છે, જે મુજબ આગામી 4 દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ અને ઝાપટાની શક્યતા છે. પંચમહાલના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠામાં પણ હળવાથી ભારે વરસાદની વકી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. સાબરકાંઠામાં પણ વરસાદની સારી એવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, બોટાદ, કચ્છ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં 32 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ અમરેલી, આણંદ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જામનગર, ખેડા, મહીસાગર, મોરબી, પાટણ, વડોદરા સહિતના જિલ્લાઓમાં 31 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. આ તરફ વલસાડ, તાપી, સુરત, પોરબંદર, ગીર સોમનાથ, દાહોદ સહિતના જિલ્લાઓમાં 29 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. અમરેલી જિલ્લામાં લાંબા વિરામ બાદ ગઈકાલે વરસાદી માહોલ જામ્યો હતો. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. હાથસણી, સમઢિયાળા અને કાના તળાવ સહિતના ગામડામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. તેમજ રાજુલા શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.